સુરતમાં હિન્દુ યંત્રોની ઉપાસના કરી નસીબ ચમકાવવાનું ચાલતું વધુ એક ધતિંગ ખુલ્લું પડ્યું. એજન્સીઓ વેચીને ચાલતો વેપલો. રાહુ યંત્ર, નક્ષત્ર યંત્ર, શ્રી યંત્ર, વશીકરણ સુદર્શન યંત્ર, વાસ્તુ યંત્ર, પ્લેનેટ યંત્ર, લવ યંત્ર, તારા યંત્ર, ગ્રહણ યંત્ર, મત્સ્ય યંત્ર જેવા કોઈ પણ યંત્ર પર નાણાં લગાવવાના, ત્યારબાદ પાંચ મિનિટ પછી તમે જે યંત્ર ધાર્યું હોય તે યંત્ર કોમ્પ્યુટર પર ફ્લેશ કરે તો રમનારાઓને દસથી વીસ ગણા નાણાં સામે આપવામાં આવે છે. કાપોદ્રા બાદ કતારગામમાં ચાલતા આવા ધતિંગ જેવા જુગારધામનો પર્દાફાશ થયો છે. સમગ્ર જુગારધામ એજન્સીઓ વેચીને ચલાવવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. કતારગામમાં સહદેવસિંહ મનુભા સિંધવ અને યુવરાજ દ્વારા એચ એસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝની આડમાં જુગારધામ ચલાવતો હતો. ઓપરેટરો રાખી પોતાના આર્થિક લાભ માટે બહારથી ગ્રાહકો બોલાવવામાં આવતા હતા. તેમની પાસે યંત્રના નામે દર પાંચ મિનિટે ઓનલાઈન યંત્ર વિજેતા જાહેર કરી લગાવેલી રકમની સામે નવ ગણી રકમ ચૂકવતી હતી. સર સહદેવ મનુભા આ યંત્રોની આડમાં જુગાર રમાડીને તેની એજન્સીઓ બનાવીને પણ લોકોને વેચતો હતો. જુગારની ક્લબમાંથી રોકડા ચાલીસ હજાર ત્રણસો પચાસ, યંત્રના machine, computer system, card scanner scanner સિક્કાનું machine, mobile નંગ આઠ, અલગ અલગ યંત્રના કાર્ડ નંગ અઢાર, ચાંદીના ધાતુના સિક્કા નંગ સત્યાવીસ, એજન્સી કરાર અને બે બાઇક મળી કુલ રૂપિયા બે લાખ તેત્રીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દસ જુગારીઓની ધરપકડ કરી ક્લબ ચલાવનાર સહદેવસિંહ અને યુવરાજને વોન્ટેડ બતાવ્યા હતા. અર્જુનસિંહ ઘનશ્યામસિંહ મોરી, નરેશ જયંતિ પરમાર, કાંતિ રમજી નાગર, અશ્વિન સઘન સાવલિયા, ભરતકુમાર જાધારામ ઘોચી, અનિલ જીવા પરમાર, શરવન લુનારામ ગોહિલ, હિમાચલ રામ બહાદુર થાપા. Chetanji Bundela, T V eighteen news, Surat.